નમસ્કાર, હું હાર્દિક શ્રીજી ઇન્ફો નવસારીથી આપનું મિરેકલ એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં ફેમિલીમાં સ્વાગત કરું છું. હવે લાસ્ટ વિડીયોમાં આપણે લાસ્ટ યર બનાવી લીધું, મીન્સ કે આપણે નવું યર બનાવી લીધું છે. હવે મારે એ યર તમારું બની ગયા પછી પાછળના યરમાં મારે જવું હોય તો તમે આપણે સિમ્પલી અહીંયા આપણું યર છે ત્યાં તમે કોઈ પણ ઓપ્શન ખુલ્લો ન હોય તો યર ઉપર ક્લિક કરીને અહીંયા વાય પ્રેસ કરો અથવા અહીંયા ક્લિક કરશો એટલે યરનું ઓપ્શન આવશે. અધરવાઇઝ તમે અહીંયા માસ્ટરમાં જઈ શકો, માસ્ટર એમાં ચેન્જ યર આના ઉપસર ઓપ્શનમાં જઈ, સપોઝ કે મારે પાછળના વર્ષમાં જવું છે તો હું અહીંથી જઈ શકીશ. સમજી લો કે હું આ લાસ્ટ યરમાં આવ્યો, હવે મારે એની કોઈ એન્ટ્રી પાસ ઓન કરવાની બાકી હતી, કેશ બેંકની એન્ટ્રી છે, અધરવાઇઝ કોઈ પણ એન્ટ્રી છે. હવે સમજી લો કે હું એ એન્ટ્રી પાસ કરી દઉં છું, બરાબર. આ એન્ટ્રી પાસ કરી દીધા પછી સમજી લો કે મારે આ એન્ટ્રી થઈ ગઈ છે. હવે આનું મારે અપડેટ બેલેન્સ આપવું પડે, કારણ કે તો જ એની ઓપનિંગ બેલેન્સ નેક્સ્ટ યરમાં કેરી ફોરવર્ડ થાય, બાકી તમારી જૂની જે બેલેન્સ હોય તે જ બતાવશે. તો આ જ યરમાં રહી સેમ ઇન્ડેક્સિંગ પહેલાં કરી દેવાનું આપણે, યુટિલિટી સિસ્ટમ યુટિલિટી ઇન્ડેક્સિંગ, પછી રીપોસ્ટિંગ. રીપોસ્ટિંગ કર્યા પછી સેમ આ જ વર્ષમાં રહેવાનું. જેમ કે મેં અત્યારે ચોવીસ પચીસમાં ફેરફાર કર્યો છે તો હું ચોવીસ પચીસમાં જ છું, બરાબર. એમાં રહી યુટિલિટીની અંદર જઈશું, યર એન્ડ એમાં અપડેટ બેલેન્સ આના પર ક્લિક કરીશ, યસ યસ કોઈ બી ઓપ્શન આવે એમાં યસ યસ આપવાનું છે. કદાચ કોઈ પ્રોડક્ટ માસ્ટર બી તમે ચેન્જ કર્યું હોય, કંઈ બી આવે તો યસ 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 આપી દેવાનું, ઓલ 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 અને ઓકે આપી દેવાનું. જેવી પ્રોસેસ થઈ જાય પછી તમે યર ચેન્જ કરશો તો એની ઇફેક્ટ નવા વર્ષમાં આવી ગઈ હશે, બરાબર. આ અપડેટ બેલેન્સ તમે જેટલી વાર પણ ફેરફાર કરો એટલી વાર તમે કરી શકો. અધરવાઇઝ તમે એકી સાથે સમજી લો કે થોડા ઘણા ટ્રાન્ઝેક્શન ચેન્જ કર્યા, પાછા યરમાં આવી ગયા, પાછા બે ત્રણ દિવસ પછી પાછા લાસ્ટ યરમાં ગયા, તમારે અપડેટ બેલેન્સની જરૂરિયાત ન હોય તો જ્યારે જરૂર હોય ત્યારે કરી શકો. બાકી અપડેટ બેલેન્સ જ્યારે બી તમે કંઈ પણ ચેન્જીસ કરો તો અપડેટ બેલેન્સ જરૂરથી કરી દેવાનું, એટલે જેથી કરીને તમારું આ યરની અંદર મીન્સ કે કરંટ યરની અંદર તમારું પ્રોપર બેલેન્સ ઓપનિંગ આવી જાય, બરાબર. મિરેકલ સાથે જોડાવા બદલ ધન્યવાદ. નમસ્કાર.